નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આ વિડીયોમાં તમને ગુજરાત સહિત ભારતના અને વિદેશના તાજા અને મહત્ત્વના સમાચારો આપવામાં આવશે, તો અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ શરૂઆતમાં ગુજરાતના સમાચારો વિશે, તો યુવાનોમાં હાર્ટ એટેકનો ખતરો, ચિંતાજનક વધારો. ગુજરાતમાં હાર્ટ એટેકના કિસ્સાઓમાં ચિંતાજનક વધારો નોંધાયો છે, ખાસ કરીને યુવાનો અને બાળકોમાં, જેનાથી આરોગ્ય તંત્રમાં ભયનો માહોલ છે. રાજકોટમાં તેર વર્ષીય ભાવેશ બાંભવા મીરામાં પાણી પીધા બાદ ઢળી પડ્યો અને હાર્ટ એટેકની આશંકાએ હોસ્પિટલમાં મૃત જાહેર થયો. આ જ રીતે રાજકોટમાં વીસ વર્ષીય યુવરાજસિંહ શિરપાલ યાદવ લઘુશંકા દરમિયાન ઢળી પડ્યો. હાર્ટ એટેકની શંકાએ તેનું પણ મૃત્યુ થયું. સુરતના કતારગામમાં ઓગણત્રીસ વર્ષીય મિનલબેન ઘરમાં બેભાન થઈ ઢળી પડી અને હોસ્પિટલમાં હાર્ટ એટેકથી મૃત્યુની આશંકા વ્યક્ત થઈ. વર્ષ બે હજાર ત્રેવીસમાં ઈએમઆરઆઈ એકસો આઠે ગુજરાતમાં બોતેર હજાર પાંચસો તોતેર હૃદયરોગના કટોકટી કોલ નોંધ્યા, જે બે હજાર બાવીસની સરખામણીમાં ઓગણત્રીસ ટકાનો વધારો દર્શાવે છે. નિષ્ણાતોનું કહેવું છે કે બેઠાડું જીવન, તણાવ, જંક ફૂડ અને પોસ્ટ કોવિડ અસરો હાર્ટ એટેકના મુખ્ય કારણો છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે બે લાખ શિક્ષકોને સીપીઆર તાલીમ આપવાની યોજના જાહેર કરી છે, જેથી હૃદયરોગની કટોકટીમાં જીવ બચાવી શકાય. આગળના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વામિત્વ યોજના હેઠળ ગ્રામ્ય મિલકત ધારકો માટે પ્રોપર્ટી કાર્ડની રૂપિયા બસોની ફી માફ કરવાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ ગુજરાતમાં ગ્રામ્ય મિલકતોનું સર્વે પૂર્ણ થઈ ગયું છે અને એકવીસ જુલાઈથી મફત પ્રોપર્ટી કાર્ડનું વિતરણ શરૂ થઈ ગયું છે, જે ગ્રામીણ વિસ્તારોના લોકોને મોટી રાહત આપશે. હવે આગળ વરસાદના સમાચાર જોઈએ તો ગુજરાતમાં વરસાદનો દોર આજે પણ યથાવત રહ્યો છે. એકવીસ જુલાઈએ સો તાલુકાઓમાં વરસાદ નોંધાયો, જેમાં કપડવંજમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ સાથે સૌથી વધુ વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગે સત્યાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને છવ્વીસ જુલાઈએ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વરસાદે ખેડૂતોને રાહત આપી છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા પણ છે. રાજ્ય સરકારે પૂર અને પાણી ભરાવાની સ્થિતિ સામે લડવા માટે એનડીઆરએફની બાર અને એસડીઆરએફની વીસ ટુકડીઓ તૈયાર રાખી છે. અમદાવાદના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદમાં એસજી હાઈવે પર એલિવેટેડ કોરિડોરના નિર્માણને લઈ કર્ણાવતી ક્લબથી વાયએમસીએ ક્લબનો રોડ છ મહિના માટે બંધ કરવામાં આવ્યો છે. આ રોડ બંધ થવાથી સાણંદ અને સરખેજથી આવતા વાહનો માટે વૈકલ્પિક માર્ગો નક્કી કરવામાં આવે છે, જેના કારણે ટ્રાફિક દબાણ વધવાની શક્યતા છે.
સાબરકાંઠામાં પશુપાલકોનું દૂધના ઓછા ભાવ સામે આંદોલન આઠમા દિવસે પણ યથાવત છે, જેના કારણે દૂધ પુરવઠા પર અસર વર્તાઈ રહી છે. અરવલ્લીના મોડાસામાં મહિલાઓએ સાબરડેરીના ચેરમેન વિરુદ્ધ નનામી કાઢી વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે દૂધ મંડળીઓમાં પુરવઠો ખોરવાઈ ગયો છે. આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદની પોક્સો કોર્ટે ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મના આરોપી બલવંતસિંહ ચૌહાણને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારી છે. આ ચુકાદો સગીરાઓ સામેના ગુનાઓમાં કડક કાર્યવાહીનો દાખલો બેસાડે છે. હવે આગળ દેશના મહત્વના સમાચારો પર નજર કરીએ તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે નાદુરસ્ત સ્વાસ્થ્યને કારણે એકવીસ જુલાઈના રોજ રાજીનામું આપ્યું છે. ભારતના બંધારણ મુજબ નવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સાહીઠ દિવસમાં યોજાશે. તેમના રાજીનામાથી ચોમાસુ સત્રમાં રાજ્યસભાની કાર્યવાહી પર અસર જોવા મળી છે અને નવા ઉપરાષ્ટ્રપતિની નિમણૂકની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બોમ્બે હાઈકોર્ટે બે હજાર છના મુંબઈ ટ્રેન બોમ્બ વિસ્ફોટના બાર આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. પુરાવાના અભાવે કોર્ટે નીચલી અદાલતનો ચુકાદો ઉલટાવી નાખ્યો. હાઈકોર્ટે જણાવ્યું કે આરોપીઓની બળજબરીથી પૂછપરછ થઈ હતી. ઓગણીસ વર્ષની લાંબી કાનૂની લડાઈ બાદ આ ઐતિહાસિક નિર્ણય આવ્યો છે. કટરામાં વૈષ્ણોદેવી યાત્રા માર્ગ પર ભૂસ્ખલનથી ચાર શ્રદ્ધાળુઓ ઘાયલ થયા છે. એનડીઆરએફ અને સીઆરપીએફની ટીમોએ તાત્કાલિક બચાવ કાર્ય હાથ ધર્યું હતું. આગળના મોટા સમાચાર જોઈએ તો ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરમાં માત્ર બાવીસ મિનિટમાં આતંકવાદીઓના અડ્ડાઓ નષ્ટ કરીને મોટી સફળતા મેળવી હતી. વડાપ્રધાન મોદીએ આ કાર્યવાહીની પ્રશંસા કરી છે. જોકે સંસદના ચોમાસુ સત્રમાં ઓપરેશન સિંદૂર અને પહેલગામ હુમલા પર વિપક્ષે હોબાળો મચાવ્યો, જેના કારણે લોકસભા ચાર વખત સ્થગિત કરવી પડી હતી. સીબીએસઈએ શાળાઓમાં હાઈ રિઝોલ્યુશન સીસીટીવી ફરજિયાત કર્યા છે. આ નિર્ણય વિદ્યાર્થીઓની સલામતી અને પરીક્ષાની પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે લેવાયો છે. શાળાઓના વર્ગખંડો, પ્રયોગશાળાઓ અને કેન્ટીનમાં સીસીટીવી લગાવવા ફરજિયાત છે, જ્યારે શૌચાલયોને બાકાત રાખવામાં આવે છે. આગળના મોટા સમાચાર જોઈએ તો ભારે વરસાદને કારણે મુંબઈ એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ સત્યાવીસ ચુમ્માલીસ રનવે પર લપસી ગઈ હતી. આ ઘટનામાં ફ્લાઇટના ત્રણ ટાયર ફાટી ગયા હતા, પરંતુ સદનસીબે બધા મુસાફરો સુરક્ષિત છે. કેરળના પૂર્વ મુખ્યમંત્રી વીએસ અચ્યુતાનંદનનું એકસો એક વર્ષની વયે નિધન થયું છે. હૃદયરોગના હુમલા બાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા. મુંબઈની લોકલ ટ્રેનના મહિલા કોચમાં મરાઠી હિન્દી ભાષા પર વિવાદ સર્જાયો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ મામલે રેલવે સુરક્ષા દળ અને જીઆરપીએ તપાસ શરૂ કરી છે. માર્ગ પરિવહન મંત્રાલયે બાળકો સાથે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો પર બમણો દંડ લાગુ કરવાની યોજના જાહેર કરી છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ નવા ટ્રાફિક નિયમો લાગુ થશે, જેમાં ડ્રાઈવર અને વાહન માલિક બંને જવાબદાર ગણાશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રેવીસ ચોવીસ જુલાઈએ યુકે અને પચીસ છવ્વીસ જુલાઈએ માલદીવની મુલાકાતે જશે. આ યાત્રાનો હેતુ દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવવાનો છે. સરકારે ચોમાસુ સત્રમાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા માટે સહમતિ દર્શાવી છે, પરંતુ વિપક્ષે પીએમની હાજરીની માંગ કરી છે. પીએમ મોદીએ જણાવ્યું કે સારું ચોમાસું ખેતી અને ગ્રામીણ અર્થતંત્ર માટે ફાયદાકારક છે અને પાણીના ભંડારમાં ત્રણ ગણો વધારો થયો છે. હવે વિશ્વના અગત્યના સમાચારો ઉપર નજર કરીએ તો બાંગ્લાદેશના ઢાકામાં વાયુસેનાનું એફ સાત બીજીઆઈ ફાઇટર જેટ એક સ્કૂલ પર ક્રેશ થતાં ભયાનક દુર્ઘટના સર્જાઈ છે. આ ઘટનામાં ઓગણીસ લોકોના મોત થયા છે અને એકસો ચોસઠથી વધુ ઘાયલ થયા છે. બાંગ્લાદેશના નેતા મોહમ્મદ યુનુસે આ દુર્ઘટના બાદ બાવીસ જુલાઈએ રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો છે. વિમાન દુર્ઘટનાના કારણો જાણવા બાંગ્લાદેશે ઉચ્ચસ્તરીય સમિતિ રચી છે અને સોશિયલ મીડિયા પર આ ઘટનાના વિડીયો વાયરલ થયા છે. રશિયાએ યુક્રેન પર ત્રણસો ડ્રોન અને મિસાઇલથી હુમલો કર્યો છે. આ હુમલામાં એકનું મૃત્યુ થયું છે અને પંદર ઘાયલ થયા છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ આ હુમલાની નિંદા કરી છે. નાટોની એકવીસ જુલાઈની બેઠકમાં યુક્રેનને શસ્ત્રો પૂરા પાડવાની ચર્ચા થઈ, જેમાં ટ્રમ્પની યોજના પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. ઝેલેન્સ્કીએ નાટો પાસે વધુ પેટ્રિયટ એર ડિફેન્સ સિસ્ટમની માંગ કરી છે અને રશિયા પર કડક પ્રતિબંધોની વાત કરી છે. નાટોની બેઠકમાં ટ્રમ્પની યોજના હેઠળ યુરોપિયન દેશો દ્વારા યુએસ શસ્ત્રો ખરીદી યુક્રેનને પૂરા પાડવાની પણ ચર્ચા થઈ. અમેરિકાના ન્યૂજર્સીમાં ભારતીય મૂળના ડોક્ટર રીતેશ કાલરા પર જાતીય શોષણ અને તબીબી છેતરપિંડીના ગંભીર આરોપો લાગ્યા છે. તેમની સામે ગેરકાયદે દવા વિતરણનો પણ કેસ નોંધાયો છે. ડોક્ટર કાલરાએ રૂપિયા છ્યાસી લાખના બોન્ડ પર મુક્તિ મળી શકે છે, પરંતુ ડીઈએ ડ્રગ એન્ફોર્સમેન્ટ એડમિનિસ્ટ્રેશને તપાસ ચાલુ રાખી છે. આ ઘટનાથી ભારતીય સમુદાયમાં ચર્ચા જાગી છે. પૂર્વ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એઆઈ જનરેટેડ વિડીયોમાં ઓબામાની ધરપકડ બતાવી છે, જેને ભારે વિવાદ જગાવ્યો છે. ટીકાકારોએ આ વિડીયોને લોકશાહી માટે જોખમી ગણાવ્યો છે. ટ્રમ્પના વિડીયોમાં ડિસ્ક્લેમરનો અભાવ હતો અને તેમના પર એપસ્ટીન કેસથી ધ્યાન હટાવવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. જોકે તેમના સમર્થકો તરફથી આ પ્રકારના વિડીયો બનાવવાની માંગ વધી રહી છે. ન્યૂયોર્કમાં એકસઠ વર્ષીય કીથ મેક એલિસ્ટરનું એમઆરઆઈ મશીનમાં ધાતુની ચેન ખેંચાવાથી કરુણ મૃત્યુ થયું છે. નાસાઉ કાઉન્ટી પોલીસે એમઆરઆઈ સલામતી પ્રોટોકોલની તપાસ શરૂ કરી છે, જ્યારે પરિવારે ટેકનિશિયન પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. આજના મુખ્ય સમાચારોમાં આટલું જ. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ન્યૂઝ ચોવીસ ગુજરાતી.